પરમ આદરણીય શ્રોતાજનો અને માનવતાવાદને વરેલા તમામ આ સૃષ્ટિ ઉપર વસતા સજ્જનો, અત્યંત આદરણીય અને આવકારદાયક ઘટના એ છે, Jamaat-e-Islami Hind Gujaratના તરફથી એક બહુ જ પવિત્ર અને શુભ કહી શકાય, આવકારદાયક કહી શકાય એવી મુહિમ યોજના અમલમાં લાવવાનું શરૂ કર્યું છે. એ મુહિમ અને એ યોજના છે કે જગત વસ્યું ત્યારથી, જ્યારથી આ સૃષ્ટિની શરૂઆત થઈ ત્યારથી આજે બે હજાર પચીસના વર્ષ સુધીની જેટલી પણ માનવજાત છે એમાં સૌથી વધારે સંસ્કારી, અખલાકના આદર્શ નમૂનારૂપ અને સમગ્ર માનવજાત માટે ઉપકારક એવી જાત કોઈની હોય તો તે હઝરતે મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની જાત મુબારક જાત છે. અલ્લાહ પાકે આ સૃષ્ટિના લોકોને ખોટા માર્ગેથી પાછા વાળવા માટે, અસત્યના માર્ગેથી સત્યના માર્ગે લાવવા માટે, અનીતિના માર્ગેથી નીતિના માર્ગે લાવવા માટે યુગે યુગે આ સૃષ્ટિ ઉપર પોતાના પૈગંબરો અને મેસેન્જરો મોકલ્યા છે. મારા વહાલા શ્રોતાજનો, આપને કહું કે આ દુનિયામાં એકાએક માણસને દુઃખ, આઘાત અને મુસીબતોનો સામનો કરવો પડે છે. મનુષ્યના હૃદયની સાથે દુઃખ દર્દ જોડાયેલું છે, પરંતુ પરવરદિગારની તરફથી મોકલેલા સૃષ્ટિના સાચા સંવાહકો, સાચા માર્ગદર્શકોને જે મુશ્કેલીઓ પડી છે, જે આઘાતો સહન કરવા પડ્યા છે, એવા આપણે કલ્પી પણ શકતા નથી. દાખલા તરીકે હું જેમનો મુબારક નામનો ઉલ્લેખ કરી રહ્યો છું, હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, આપની પેદાઈશ થઈ ત્યારે આપે આપના પિતાશ્રીને, અબ્બા હુજુરને જોયા નહોતા. એમના અવતરણની સાથે, એમના જન્મની પહેલાં આપે પોતાના પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. મારા મિત્રો, મારા વાલાજનો, શ્રોતાજનો, થોડી ક્ષણો કલ્પી જોજો કે માણસ જન્મે અને એનો પિતા એને જોવા ન મળે એ કેવા આઘાતની વાત છે. હા, આ આઘાત સૃષ્ટિના સર્જનહાર અને સૃજી સમગ્ર સૃષ્ટિનું ભલું ઈચ્છનાર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને આ આઘાત સહન કરવાનું પરવરદિગાર તરફથી આવ્યું હતું. પિતાની છત્રછાયા ગુમાવી એટલું જ નહીં, પછી તો મુસીબતોના પહાડ પણ આવવા માંડ્યા. નાની ઉંમરમાં પિતાની છત્રછાયા ગુમાવી, કાકા અબુ તાલિબની પાસે એમને રહેવાનું થયું. પણ જગતને સાચા રસ્તે દોરનાર માણસો ક્યારેય હરામનું ખાતા નથી, મફતનું ખાતા નથી, કોઈને ત્યાં રહે એની ઉપર બોજો બનતા નથી. એના દાખલા રૂપે હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે આજીવિકા માટે બકરીઓ ચારી, જંગલમાં બકરીઓ ચારવા જતા અને એમાંથી જે થોડી ઘણી રકમ મળતી એ લાવીને પોતાના વાલ સોયા અંકલના કાકાને અબુ તાલિબ સાહેબ રદિયલ્લાહુ તાલાને આપી દેતા હતા. આમાંથી આપણે બોધપાઠ લેવાનો છે કે હરામનું ખાવાનું ઇસ્લામે શીખવ્યું નથી. આગળ ચાલીએ. આગળ ચાલતા જ્યારે યુવાન થયા ત્યારે જન્મજાતે તો સંસ્કારી હતા, પ્રમાણિક હતા, પરવરદિગાર તરફથી પ્રમાણિક અને ઈમાનદારી એમને આપવામાં આવી હતી. બીબી ખદીજા નામની તે સમયની બહુ માલેદાર ધન વેપારી ઉદ્યોગપતિ બેન હતા. એમની પાસે હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એમનો વેપારમાં કામગીરી કરવા માટે જોડાયા. મક્કા શરીફથી લઈને છેક શામ સુધી આપે બીબી ખદીજાના ઉદ્યોગમાં, વેપાર ધંધામાં કામગીરી શરૂ કરી અને એવી ઈમાનદારી બતાવી, એવી ઈમાનદારી બતાવી, એવી પ્રમાણિકતા બતાવી કે બરકતોના ઢગલા થઈ ગયા. પહેલાં કરતાં અનેક ઘણી વેપાર ધંધામાં બરકતો થવા લાગી. બીબી ખદીજાએ એમના દિલની આંખોથી જોયું કે બધા લોકો તો ઠીક છે, પણ આ જે માણસ છે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એ કંઈ અલગ માટીના દેખાય છે. અને એમણે મનોમન નક્કી કરી નાખ્યું, મનોમન હું જો કોઈ પુરુષને પરણીશ તો આ જ વ્યક્તિને, આ જ શખ્સિયતને, આ જ હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પરણીશ. કેમ કે એમાં સજ્જનતાના, ઈમાનદારીના, પ્રમાણિકતાના બધા ગુણો દેખાય છે. અને આગળ જતાં એ થયું અલ્લાહના હુકમથી. આપણે પૈગંબર ઇસ્લામ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને માત્ર મુસ્લિમોના પૈગંબર માનીએ એ મહાન અજ્ઞાનતા છે, આપણી ગેરસમજણ છે. તો સાચું શું છે? સાચું છે એ કે હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને એક ખિતાબ મળેલો છે, રહેમતુલ્લિલ આલમીન. અરબીમાં રહેમતુલ્લિલ આલમીન, આલમીન એટલે આખું વિશ્વ, અને રહેમતુલ્લિલ આલમીન એટલે કે આખા વિશ્વ માટે કૃપાવંત, રહેમતવાળા, ભલું ઈચ્છનારા, દરેક જીવનું, દરેક વ્યક્તિનું ભલું ઈચ્છનારા એ. અને એમણે પછી અલ્લાહ તાલા તરફથી જ્યારે આ ખાસ પૈગંબરી સનદ હાંસલ થઈ એમને, અને એની પછી આપે ઇસ્લામ લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ સલ્લલ્લાહ, અલ્લાહ એક છે અને હું ઇબાદતને લાયક અલ્લાહ છે અને હું એનો પૈગંબર છું. આપને સૌને, સમગ્ર સૃષ્ટિને સીધા માર્ગે દોરવા માટે અલ્લાહ તાલાએ મને મોકલ્યો છે અને હું જીવનના અંતિમ શ્વાસ સુધી એ કામ કરતો રહીશ. અલ્લાહ એક છે, અલ્લાહને માનો, અલ્લાહને ઝૂકો, બીજા કોઈને ઝૂકો નહીં. અને મોહમ્મદ પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને એમના પૈગંબર, સાચા પૈગંબર, સાચા પૈગંબર જ નહીં, અંતિમ પૈગંબર. હવે એમની પછી કોઈ બીજો પૈગંબર આવશે નહીં એમ માનો. એવું આખી સૃષ્ટિને સમજાવવા માટેનો સંદેશ મોહમ્મદ પૈગંબર સાહેબે શરૂ કર્યો. ધીમે ધીમે દુશ્મનાવટ વધતી ગઈ. આકાએ નામદાર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હઝરત મુહમ્મદ મુસ્તફાએ બહુ જ નિડરતાપૂર્વક, ગંભીરતાપૂર્વક, સંજીદગીપૂર્વક દુશ્મનોને અને ઇસ્લામ લા ઇલાહા ઇલ્લલ્લાહને ન માનનારાઓને બહુ સાદા સીધામાં સમજાવ્યું કે ભાઈઓ, અલ્લાહના બંદાઓ, સાંભળી લો, મારા એક હાથમાં સૂરજ મૂકી દેવામાં આવે અને બીજા હાથમાં ચાંદ મૂકી દેવામાં આવે તો પણ હું મારા લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદુર રસૂલુલ્લાહના પેગામથી બાજ આવીશ નહીં. વાલા શ્રોતાજનો, આપને એક જ વાત અત્યારે કહેવાની રજા લઉં છું કે તમારે જીવનમાં શાંતિ જોઈએ, રાહત જોઈએ, સુખ જોઈએ, સમૃદ્ધિ જોઈએ તો આવો એ રસ્તો તમને બતાવીએ. તમામ વાતોને છોડીને એક અલ્લાહની તરફ આવી જાઓ.